હાલ હાઈટેક ટેકનોલોજીકલ યુગમાં કોઈ પણ આકસ્મિક ઘટનાઓ બને ત્યારે તેને ઝડપથી કાબુ લેવા માટે ફાયર વિભાગ આધુનિક સાધન સામગ્રીનો ઉપયોગ કરીને આકસ્મિક ઘટના કાબૂમાં લેતું હોય છે. ત્યારે આજે ગુજરાત ફાયર વિભાગ દ્વારા મોડાસા પાલિકાને high pressure mini fire fighter ભેટમાં મળ્યું હતું. Ultra high pressure mini fire fighter Gujarat સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને આપવામાં આવ્યું. 2700 લીટરની પાણીની ક્ષમતાવાળા અત્યાધુનિક મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠના હસ્તે રિબિન કાપીને ફાયર ફાઇટરને સુવિધામાં મૂકવામાં આવ્યું. 50 લાખની કિંમતનું અત્યાધુનિક mini fire fighter high-tech lighting અને ટૂલ કીટ સાથે સજ્જ છે. આગ જેવી ઘટનાઓ પર અલ્ટ્રા હાઈ પ્રેશરથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા ફાયર ફાઇટર સક્ષમ છે. મિની ફાયર ફાઇટરના લોકાર્પણ પ્રસંગે પાલિકાના પ્રમુખ, સીઈઓ સહિતના હોદ્દેદારો અને ફાયર વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગતરોજ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન ગુજરાત સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને ultra high pressure mini fire ફાળવવામાં આવ્યું, જે મિની ફાયરમાં અદ્યતન સુવિધા સાથેનું ફાળવવામાં આવેલું છે. હાઈટેક લાઇટિંગ સિસ્ટમ છે એની અંદર અને અલ્ટ્રા હાઈ એટલે હાઈ પ્રેશરથી તમે ફાયર ફાઇટિંગ કરી શકો અને 2700 લીટરની કેપેસિટીનું આ મિની ફાયર ફાળવવામાં આવ્યું છે. સાથે મિની ફાયરની સાથે ટૂલ કીટ પણ ફાળવવામાં આવી છે. બીએ સેટ છે બે એની સાથે અને વોટર પેક, ફાયર એક્સટિંગ્વિશર અને બીજા પીપીઈ કીટ જેવા કે ફાયર સૂટ છે, ગમબૂટ છે, હેલ્મેટ છે, એ પણ સાથે સાથે ફાળવવામાં આવેલ છે.